એટલે વાવ થરાદમાં જે વિસ્તારમાં પાણી ઓસરે નથી, જે વિસ્તારમાં ખેડૂતોને સહાય હજુ મળી નથી, એ ખેડૂતો અત્યારે નિરાશ થઈને બેઠા છે, કારણ કે દિવાળી આવી ગઈ સાહેબ, હવે તેમને પૈસાની જરૂરત છે અને આવા સમયે જો ખેડૂતોને સહાય ન મળે, જો ખેડૂતોને સરકાર જે સહાય આપે છે એનો લાભ નથી મળતો, તો પછી શું કામનું? વાવ થરાદમાં પૂરગ્રસ્ત ખેડૂતોની સહાય મુદ્દે એક તરફ રાજકારણ પણ ગરમાયેલું છે. કૃષિ મહોત્સવમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ આજે આમને સામને આવી ગયા હતા. સ્ટેજ પર પૂરગ્રસ્ત ખેડૂતોને સહાય મામલે આમને સામને આવી ગયા હતા નેતાઓ. થરાદ તાલુકા પંચાયતના ભાજપના પૂર્વ પ્રમુખને કોંગ્રેસ નેતાએ અટકાવ્યા. કોંગ્રેસના જિલ્લા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેને તેમને બોલતા અટકાવ્યા હતા. દાનાભાઈ માળી કોંગ્રેસને ટાંકીને ખેડૂતોને સંબોધન કરતા હતા અને કહ્યું હતું કે સરકાર દિવાળી સુધીમાં ખેડૂતોને સહાય આપી દેશે. બીજી બાજુ સહાય મામલે કોંગ્રેસ ખેડૂતોને ગેરમાર્ગે દોરે છે તેવો આક્ષેપ પણ તેમણે કર્યો. મહત્વનું છે કે મંચ ઉપર જ ભાજપ અને કોંગ્રેસના આગેવાનો સામસામે આવી ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. એક તરફ રાજ્ય સરકાર દ્વારા જે કૃષિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, એ કૃષિ મહોત્સવની ઉજવણી ચાલી રહી હતી અને એ દરમિયાન જ ભાજપ કોંગ્રેસના નેતાઓ આમને સામને આવી ગયા. સંવાદદાતા યશપાલસિંહ વાઘેલા જોડાઈ ગયા છે અમારી સાથે. યશપાલસિંહ, કૃષિ મહોત્સવની ઉજવણી અને આ વચ્ચે પૂરગ્રસ્ત વિસ્તારોમાં ખેડૂતોની સહાય મુદ્દે મંચ ઉપર જ ભાજપ કોંગ્રેસના નેતાઓ આમને સામને આવી ગયા, શું છે વિગતો?
જે માનસી, ચોક્કસથી કહી શકાય કે આજે કૃષિ મહોત્સવ જે ચાલે છે ત્યારે રા તાલુકા ખાતે જે કૃષિ મહોત્સવ ચાલી રહ્યો છે તેની અંદર ભાજપના જે નેતા છે એ જયારે બોલવા ઉભા થયા ત્યારે સ્પીચ આપી રહ્યા હતા તે સમયે કોંગ્રેસના નેતાએ પણ બોલતા રોક્યા હતા. કારણ એવું છે કે જે 6, 7 અને 8 સપ્ટેમ્બરના રોજ જે વરસાદ વરસ્યો છે તેને લઈને હજી આ વિસ્તારના ખેડૂતો જે છે ખેડૂતોને હજી સુધી કહી શકાય કૃષિને લગતા જે પેકેજ છે એ જાહેર નથી કરવામાં આવ્યું અને તેને લઈને હજી સુધી કોંગ્રેસ અને ભાજપ જે છે સતત રાજકારણ કરી છે, તેને લઈને કોંગ્રેસના નેતાએ ભાજપના નેતાને બોલતા રોક્યા છે. જી.
ઓકે યશપાલ, આભાર આપનો. મહત્વપૂર્ણ છે કે મંચ ઉપર જ્યારે સંબોધન ચાલતું હતું ત્યારે જ કોંગ્રેસ નેતાએ ભાજપના નેતાને બોલતા અટકાવ્યા હતા. દાનાભાઈ માળી બોલી રહ્યા હતા કે સરકાર દિવાળી સુધીમાં ખેડૂતોને સહાય આપી દેશે, જ્યારે બીજી બાજુ આક્ષેપ પણ કર્યો હતો કે સહાય મામલે કોંગ્રેસ ખેડૂતોને ગેરમાર્ગે દોરે છે તેવો દાવો દાનાભાઈ માળીએ કર્યો અને જેવો આ દાવો થયો તે મંચ ઉપર જ કોંગ્રેસના નેતાએ ભાજપના નેતાને બોલતા અટકાવી દીધા હતા. આવી પરિસ્થિતિ ઊભી થઈ હતી જ્યારે કૃષિ મહોત્સવ યોજાયેલો હતો. આજ મુદ્દે અમારી સાથે કોંગ્રેસ નેતા માંગીલાલ પટેલ જોડાઈ ગયા છે. માંગીલાલભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. માંગીલાલભાઈ, મંચ ઉપર ભાજપના નેતા બોલી રહ્યા હતા અને આપે તેમને બોલતા અટકાવ્યા હતા તેવો દાવો થઈ રહ્યો છે.
હાજી, thank.
પેલી સ્પીચ મારી હતી, પણ ત્યાં ખેડૂતોનો કાર્યક્રમ હતો, કોઈ રાજકીય કાર્યક્રમ નતો. પણ જેવો ભાજપના પૂર્વ પ્રમુખ બોલવા ઉભા થયા તો એ ખેડૂતોનો મામલો છોડીને રાજકીય બાબતે આક્ષેપો કરવા લાગ્યા. અને ગઈકાલે જે ખેડૂતોનો જે મહારેલી થઈ એનાથી ગોંઘવાયેલા હતા અને કોંગ્રેસ ઉપર આક્ષેપ કરતા હતા, કોંગ્રેસ ખોટી રીતે ખેડૂતોને ઉશ્કેરે છે ને એમ છે ને તેમ છે, અમે આપી દેવાના છીએ પેકેજ ને આર્યા ખોટા ગુમરાહ કરે છે ખેડૂતોને. તો મેં એમને જવાબ આપ્યો કે ભાઈ, સવા મહિનો થઈ ગયો છે તો તમે પેકેજ જાહેર કેમ કરતા નથી? અને પંજાબમાં પેકેજ જાહેર થઈ ગયું, મહારાષ્ટ્રમાં જાહેર થઈ ગયું, અહીંયા જયારે મોદી સાહેબનો હોમ ગ્રાઉન્ડ છે તો આટલો બધો વિનાશ થયો છે. હજી 3 તાલુકામાં ખેડૂતોનો સંપૂર્ણ પાક નાશ પણ થયો છે, જમીન ધોવાણ થઈ ગયું છે, પશુના મોત થયેલા છે, હજી ઘર વખરી લોકોને મળી નથી, હજી કઈ કેશ ડોલમાં પણ ઠકાણું નથી, કોકને કોકને મળ્યો છે. તો ખેડૂતોનો સ્વયંભૂ જે ગઈકાલની રેલીનો જે રોષ હતો એ લોકો એમને દેખીને ડરી ગયા છે અને ખેડૂતોને આપવાની જગ્યાએ કોંગ્રેસ ઉપર આક્ષેપ કરે છે. જ્યારે કોંગ્રેસને આનાથી લેવા દેવા નથી, અમે તો વિપક્ષની ભૂમિકામાં છીએ અને લોકોનો અવાજ ઉપાડવો એ અમારો હક છે.
અચ્છા, માગીલાલભાઈ, દાનાભાઈ એવો પણ આરોપ કર્યો કે કોંગ્રેસ ખેડૂતોને ગેરમાર્ગે દોરે છે અને ખેડૂતોના ખભે બંદૂક ફોડે છે.
હા, એ એવો આક્ષેપ કરતા હતા કે ખેડૂતોને ખોટા ઉશ્કેરે છે, પણ ખેડૂતોને ઉશ્કેરવાની વાત આવતી નથી, કેમ કે 15 ને 17માં જયારે પૂર આવ્યું ત્યારે ત્રીજે દિવસે પેકેજ જાહેર થઈ ગયું હતું. અને ખેડૂતો બધું અત્યારે સમજે છે, અત્યારે મીડિયા દેખે છે, નેશનલ મીડિયા દેખે છે, પંજાબમાં પેકેજ મળી ગયું છે, મહારાષ્ટ્રમાં મળી ગયું છે, અહીંયા મુખ્યમંત્રી આવે છે તો મગરના આંસુ સારીને જતા રહે છે, અહીંયા કૃષિ મંત્રી આવે છે તો ઠાલા વચનો આપીને જતા રહે છે. આજે કાલે એમ કરતા કરતા દિવાળી આવી ગઈ. અત્યારે ખેડૂતોને સિઝનનો દિવાળી ઉપર રવિ સિઝનનો છે, ત્યારે ખેડૂતોના પાસે પૈસા નથી, ખાતર નથી, બિયારણ નથી, તો એમને કંઈક ને કંઈક તો બિચારાને એમને ગુજરાન કરવા માટે જોઈએ. હજી ખેતરમાં પાણી પડ્યા છે, વાવેતર થાય નથી.
ઓકે ઓકે
આવી પરિસ્થિતિમાં ખેડૂતોનો જે રોષ છે એની ડાયવર્ટ કરવા લોકો માંગે છે.
ઓકે, માગીલાલભાઈ, આપના આક્ષેપોની સામે દાનાભાઈ માળી પણ જોડાઈ ગયા છે, ભાજપ નેતા, તેમની સાથે પણ વાત કરીશું. દાનાભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. દાનાભાઈ, ફોન લાઈન ઉપર માગીલાલભાઈ પણ જોડાયેલા છે, જે ગઈકાલનો જે એક સંમેલન મળ્યું હતું, ખેડૂત સંમેલન, અને ત્યારબાદ આપ મંચ ઉપર બોલી રહ્યા હતા અને ખાસ કરીને માગીલાલભાઈનું એવું કહેવું છે કે મંચ ઉપર ખેડૂતોના સંમેલનમાં તમે આક્ષેપો કોંગ્રેસ પર કરવા લાગ્યા, રાજકારણની વાત શરૂ કરી અને હજુ સુધી 36 દિવસ વીતી ગયા છતાં સરકારે ખેડૂતોને સહાય નથી ચૂકવી, એ મુદ્દે તેમણે પ્રશ્ન કર્યો.
હાજી,
એ ખેડૂતોના પ્રશ્નો, ખેડૂતોની આ જે હતી ને એ ખેડૂતોની જ સભા હતી. હા, કૃષિ મહોત્સવ હતો, એમાં બધા ઓલરેડી ખેડૂતો જ હતા. અને મેં વાત જે કરીએ, ખેડૂતોના હિતની વાત કરીએ, અમારા જે વિઝનરી નેતા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબે જે જે કામો કર્યા એ કામથી અગવત મેં આ લોકોને કરવરાયા. આ સભા હતી, ખેડૂતોની સભા હતી, અને એમાં મેં વાત કરી કે શંકરભાઈ ચૌધરી સાહેબે વાપીથી ધાનેરા તાલુકાના રવિ સુધી પાઇપલાઇન આ તળાવો ભરવા માટેની વ્યવસ્થાની વાત હતી. બીજા નંબરમાં જ્યારે આ પાણીથી રેલમછેલ થયો, આ વરસાદ અતિવૃષ્ટિ થઈને વાવાઝોડું આવ્યું, આ વાવાઝોડામાં ખેડૂતોને નુકસાન થયું, એના માટે ઘાસચારા માટે એક એક ગામમાં 50-50 ગાડીઓ શંકર ચૌધરી આપી શકે. અને એના પછી મેં જે વાત કરી,
અચ્છા, એ બધી વાત બરાબર, પરંતુ જે પૂર આવ્યું ત્યારબાદ સહાયનું શું થયું સાહેબ? 36 દિવસ થઈ ગયા.
અરે સહાય જેને જેને જે પાણીમાં હતા એને કેશડોલ આપવાની વાત થઈ. અને વધારામાં આ ટૂંક સમયમાં આર્યા તરત જ એમને જે પાક ધોવાણ થયો એમને બધાને સહાય આપવાની છે, એમને બધાને ખેડૂતોને આપવાનું હોય.
ઓકે, કોંગ્રેસે આ બાબતે આવેદન પત્ર પણ આપ્યું છે, રજૂઆત કરી છે અને કહ્યું કે હજુ સુધી સહાય નથી મળી.
એ કોંગ્રેસ વાળા તો નવરા હમણાં બેઠા, 30 વર્ષથી બારે બેઠા, એમને ખબર નથી. બાકી આ શંકર ચૌધરીએ અહીંયા ઠેઠ સાતલપુર, રાધનપુર, સુઈગામ, વાવ, થરાદ ના અને પૂર પીડિતો એમને બધાને સહાય આપવાની છે. અને શંકરભાઈ ચૌધરીએ અમારે આજે 3 દિવસ પહેલા થઈ એ વાત, એ બધા ખેડૂતોને જેને જેને લાગત બધાને આપવાની વાત કરી, આ શંકર ચૌધરી કરી શકે.
ઓકે,
અને એમને તો જયારે મારી વાત સાંભળો બેન, જયારે જયારે ત્યાં સરકાર આ વ્યવસ્થા કરે એટલે આ લોકોને ખબર પડે, એટલે નવા તૂત ઉભા કરીને આ લોકો ચાલે જાણે કે અમે જ પૈસા અપાવો.
હા બોલો.
ના, ક્યારેય કોંગ્રેસના આગેવાનોના કહેવાથી હાલતા નથી. આ સરકારની નીતિ એ, સરકાર ક્યારે ક્યારે જયારે આપત્તિ આ ધરતી ઉપર આવી છે ત્યારે અઢળક પૈસા આપ્યા છે. મેં એ જ વાત કરી છે, મેં કોઈ કોંગ્રેસ ભાજપની વાત નથી કરી.
ઓકે, કોંગ્રેસ નેતા પણ જોડાયેલા છે, તેમની કોમેન્ટ પણ લઈ લઈએ. માગીલાલભાઈ એવું કહી રહ્યા છે કે દાનાભાઈ એવું કહી રહ્યા છે કે કોંગ્રેસ માત્ર ને માત્ર કોઈક ને કોઈક વાતમાંથી મુદ્દો ઊભો કરી લે છે.
બેન, આમાં વસ્તુ શંકરભાઈની નથી આવતી ને બીજી નથી આવતી, વાત આવે છે સરકારની. સરકારે 15માં ત્રીજે દાડે પેકેજ આપી દીધું, 17માં ત્રીજે દાડે પેકેજ આપી દીધું. ગુજરાત પછી અતિવૃષ્ટિ થઈ, પંજાબમાં પેકેજ મળી ગયું. હમણાં જ 10 દિવસ મહારાષ્ટ્રમાં અતિવૃષ્ટિ થઈ, મહારાષ્ટ્રમાં પેકેજ મળી ગયું. મેં ડીડીઓ સાહેબને એનો ઓથેન્ટિક પુરાવા પણ આલ્યા છે, પેકેજ જાહેર કર્યું છે એના.
કેશડોલની પણ વાત કરી તેમણે કહ્યું કેશડોલ આપી દેવાયું.
અને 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 કેશ ટોલ ક્યાંક ને ક્યાંક 2300 રૂપિયા મસ્કરી સમાન આપ્યા છે, એના સિવાય કંઈ આપ્યું નથી. એ પણ આખું ગામ પાણીમાં હોય ને ખાલી 10 ઘરને કેશ ટોલ આપી છે. આખું ગામ પાણીમાં હોય, આખો તાલુકો અસરગ્રસ્ત હોય અને એક ગામમાં કેવી રીતે 13 લાભાર્થી હોય?
જી
આખું ગામ લાભાર્થી એનું હોય છે, તો એ ખાલી લીપાપોતી કરે છે. અને એમને આપવા હોય તો 36 દિવસ થઈ ગયા, ના કોણ પાડે છે? અમને તો ખેડૂતો બેસવા નથી દેતા કે તમે વિપક્ષ તરીકે તમારી ભૂમિકા નિભાવો. છત્રી છત્રી દાડાના વાહના વાઈ ગયા છે, દિવાળી આવી ગઈ છે, આ લોકો અને ખેડૂતોનો આ સંમેલન હતો તો તમે રાજકીય કઈ આલવો નથી અને ઉપરથી કોંગ્રેસ ઉપર આક્ષેપ કરો છો.
ઓકે
અમારે તો વિપક્ષ તરીકેનો અમારો ધર્મ છે કે અમારે અમારો ધર્મ નિભાવવો પડે, પણ તમે તમારા ધર્મ નિભાવવામાં ઉણા ઉતર્યા છો.
જી, બિલકુલ. એટલે મુદ્દો ખેડૂતોનો છે, આમાં રાજકારણ ચોક્કસ પ્રકારે ના થવું જોઈએ. દાનાભાઈ, માળીભાઈ, માગીભાઈ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. મહત્વપૂર્ણ છે કે વાત અહીં ખેડૂતોની છે કે જ્યારે પૂર આવ્યું એ પૂરને પણ 36 દિવસ વીતી ગયા, હજુ સુધી જે ખેડૂતોને સહાય ચૂકવવામાં નથી આવી એ મુદ્દે ખેડૂતોની સાથે કોંગ્રેસે આવેદનપત્ર આપ્યું હતું અને કૃષિ મહોત્સવમાં પણ આ મુદ્દે ભાજપ અને કોંગ્રેસના રાજકારણીઓ આમને સામને આવી ગયા હતા અને જે દ્રશ્યો પણ સામે આવ્યા છે, મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા. સવાલ એવા પણ ઉઠ્યા હતા કે શું બનાસકાંઠામાં પણ બોટાદવાળી થઈ છે કે કેમ, એવા સવાલો ઉઠ્યા છે. જો કે આમાં રાજકારણ કરવું એટલું જરૂરી નથી અને રાજકારણ ના જ કરવું જોઈએ, કારણ કે મુદ્દો ખેડૂતોનો છે. વાત હવે ખેડૂતોની છે. દિવાળી આવી ગઈ છે, ખેડૂતોને સહાય ક્યારે મળશે એ સૌથી મોટો પ્રશ્ન છે. આ મુદ્દે સરકાર વિચારણા કરીને તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય પૂરી પાડે એ અત્યારે સૌથી મોટી પ્રાથમિકતા બની ગઈ છે. આ સાથે જ સીધું સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.